Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરના હરણી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં એમડી ફિટનેસ જીમના સંચાલક સાગર અરુણભાઈ મકવાણા, ઉંમર આશરે 30 વર્ષ, રહે D19, સાનિધ્ય ટાઉનશીપ, ન્યૂ VIP road, Vadodara પર એક પરિણીત મહિલા સાથે ચપ્પુની અણીએ દુષ્કર્મ આચરવાનો ગંભીર આરોપ લગાવ્યો છે. આ હેવાનિયતભર્યા કૃત્ય બાદ ભોગ બનનાર મહિલાએ તાત્કાલિક હરણી પોલીસનો સંપર્ક કર્યો હતો. ઘટનાની ગંભીરતા જોતા હરણી પોલીસે ત્વરિત કાર્યવાહી હાથ ધરી હતી અને ગણતરીના કલાકોમાં જ આરોપી સાગર મકવાણાને ઝડપી પાડ્યો હતો. આ ઘટનાથી સમગ્ર વડોદરા શહેરમાં ખળભળાટ મચી ગયો છે. પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
ગઈ તારીખ 4/6ના રોજ એક મહિલા બેને પોતાની ફરિયાદ આપેલી છે કે સાગર મકવાણા નામના વ્યક્તિ સાથે પોતાના ઇન્સ્ટા દ્વારા પરિચયમાં આવેલા અને 4 તારીખે 4 વાગ્યાની આસપાસ એ હરણી તળાવે મળે છે અને પછી વડોદરાના કોઈ એક ગેસ્ટ હાઉસમાં જાય છે. બેનનો આરોપ એવો છે કે ત્યાં આરોપી જે સાગર મકવાણા છે તે ચપ્પુ બતાવીને પોતાની સાથે ખરાબ કૃત્ય કર્યું છે. આ મુજબની ફરિયાદ 4 તારીખે દાખલ કરવામાં આવી છે અને ગઈકાલે સાંજે સાગર મકવાણા આરોપી છે એની ધરપકડ કરવામાં આવી છે.
સંપર્કમાં કેવી રીતે મહિલા આવી?
ઇન્સ્ટા દ્વારા પોતે એકબીજાના પરિચયમાં આવેલું એવું ફરિયાદી પોતાની ફરિયાદમાં જણાવે છે.
કેટલા સમયથી સંપર્કમાં હતા?
હવે ખાસ તો જે ફરિયાદમાં લખી છે વિગત મુજબ એક વીકથી એકબીજાના પરિચયમાં હતા એવું જણાવે છે.
આપણે જે તપાસ કરી છે એમાં શું શું બહાર આવ્યું છે? કોઈ કબજે કર્યું હશે કંઈ બી ચપ્પુ કે આ તે?
ચપ્પુ કબજે કરવાનું બાકી છે અને તેના માટે આરોપી છે તો એને રિમાન્ડની પ્રોસિજર કરવામાં આવશે, નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
બંને પરિણીત છે?
આરોપી પરિણીત છે. બેન વિશે હું તમને વિશેષ ખાસ નહીં જણાવું.
વાત એવી ધ્યાનમાં આવી કે હોટલમાં ગયા અને પછી એને નીચે ઉતરીને ડાયરેક્ટ પોલીસ ફરિયાદ કરી. હોટલના સીસીટીવી ફૂટેજ, કંઈક ડોક્યુમેન્ટ?
એ તપાસના કામે જે ચાલે છે તેમાં કબજે કરવામાં આવે છે અને એ તપાસ હાલ શરૂ છે.
કઈ હોટલમાં ગયા છે એવું કંઈ?
ના, હોટલનું નામ નહીં આપો આપને.
સાહેબ, ગાડી કબજે નથી કરી?
ગાડી કબજે કરવાની જે તપાસના કામે જે વિગત ખુલે એ બાકી છે. આજે આરોપીને રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે. નામદાર કોર્ટ.
આરોપી શું કરે છે? એનો વ્યવસાય શું છે?
આરોપીને પોતાનું એમડી ફિટનેસ નામનું જીમ છે બાપોદ પોલીસ સ્ટેશનમાં.
વ્યાજ પર પણ પૈસા ભરાવે છે એવી વાત બી છે.
જી, પાડન?
વ્યાજખોર છે.
વ્યાજે પૈસા ફેરવે છે.
ના, એવું તો હાલ કોઈ વિગત ધ્યાન નથી આવ્યું. પોતાને જીમ છે અને પોતે તે જીમ ટ્રેનર તરીકેનું કામ કરે છે.
હમ.
સુરતમાં પણ ફરિયાદ નોંધાઈ છે, તેના વિશે પણ કંઈ?
તપાસ દરમિયાન માહિતી લેવાની બાકી છે, આ વિશે તો આપને જણાવીશું.
ઠીક.
ભાઈનો શું રોલ છે? એના કોઈ ભાઈનો રોલ છે?
ના, હાલ નથી, તપાસમાં નથી ખુલ્યું.